વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ખોડિયાર મંદિરમાં દાનપેટીની ચોરી. આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિર ખાતે રાતે 1 વાગ્યે ચોરી થઈ હતી. ચોરીની જાણ સવારે પૂજારીને પૂજા કરવા જતા થઈ હતી અને વિસાવદર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા વિસાવદરના મોણપરી બીટના જમાદાર ગઢવી સાહેબે સ્થળ પર આવી સીસીટીવી ફૂટેજ લઈ ફરિયાદ હાથ ધરી છે. વિસાવદરના પીઆઈ ગઢવી સાહેબે એવું જણાવ્યું હતું કે જ્યાં સુધી ચોરી પકડાઈ નહીં જાય ત્યાં સુધી તપાસ ચાલુ રહેશે.
મોટી મોણપરી ગામે માં ખોડિયાર માતાજીનું મંદિર પૌરાણિક મંદિર છે, વર્ષો જૂનું મંદિર છે. જે માત્રાવાળાની કહાની આવે છે, જે ગુનો, એ ગુનાની સામે જ મંદિર છે. આ મંદિરમાં ગત તારીખ એટલે કે 10/12/2023ના રોજ રવિવારના રોજ રાત્રિના એક દાનપેટીની ચોરી થઈ છે, જે બાબતે વિસાવદર પોલીસ સ્ટેશને લખાવેલું છે અને તપાસ લખાવ્યા પછી પોલીસ સ્ટાફ મોટી મોણપરી આવી અને કરી અને આગળની કાર્યવાહી.
Mukesh Sadhu, Mahadev news, Monpari.